Arvalli ના રેલ્લાવાડા ગામમાં વધુ વરસાદના કારણે 200 વીઘા કરતાં વધુ જમીનમાં સોયાબીનનો પાક પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોએ તંત્ર પાસે કુદરતના પ્રકોપનો ભોગ બનેલા ખેડૂતોને વળતર આપે તેવી માંગણી પણ કરી છે.
બિયારણ લઈ સોયાબીનનું વાવેતર કરેલ, પરંતુ અતિશય ભારે વરસાદ પડવાથી તથા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી જે સોયાબીનનો પાક હતો તે બિલકુલ કહેવાઈ ગયેલો છે તથા પીળિયો નામનો રોગ આવેલો, જેના કારણે બિલકુલ શીંગો બેઠેલ નથી અને કોઈ ઉત્પાદન થાય એવું નથી. જેથી કરીને ખેડૂતોએ જે દેવું કરીને ખાતર બિયારણ લાવેલા છે એના પૈસા ચૂકવવા પણ મુશ્કેલ છે. જેથી કરી ખેડૂતો અત્યારે બહુ ચિંતામાં છે. તો સરકારના મારી એવી વિનંતી છે કે તેઓ આ ખેતરોનું સર્વે કરી અને યોગ્ય વળતર ચૂકવે તો ખેડૂતોને થોડો ફાયદો થશે.
અમારા ગામમાં અત્યારે સોયાબીનનું મોટાભાગે વળતર બધું વાવેતર કરેલ છે અને વાવેતર નિષ્ફળ ગયેલ છે. અતિશય વરસાદના કારણે પાણી ભરેલું છે દરેકે દરેક ખેતરોમાં અને તળાવ પણ અત્યારે ભરેલા જ છે અને તળાવમાંથી પણ પરા ફૂટી ગયેલા છે. તો પાણી અત્યારે ખેતરોમાં ફૂલ વહે છે અથવા કોઈ એક પણ માણસના સોયાબીનનો કણ પણ પાકે એવો નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમને કોઈ પણ વીમો પકવી અને અમે રાહત ફંડે કોઈ પણ પૈસા ચૂકવે તો અમે કોઈક વેપારીઓને પૈસા આપી શકીએ.